નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા સમાચાર. અમદાવાદના બાપુનગર અને રખિયાલમાં આતંક મચાવનારા ત્રણ આરોપીને આપ્યા હતા કોર્ટ દ્વારા ચોવીસ ડિસેમ્બર સુધીના રિમાન્ડ. ત્રણેય આરોપીને પોલીસે રજૂ કર્યા હતા કોર્ટમાં. અન્ય આરોપી ફરાર હોવાની સાથે હથિયાર કબજે કરવાના હોવાથી કોર્ટે આપ્યા હતા રિમાન્ડ. જામનગરમાં ભૂમાફિયાઓની ગેરકાયદે દુકાનો તોડી પડાઈ. ધર્મેશ પટેલની બે દુકાનો ગેર દુકાનો કરાઈ જમીનદોસ્ત. રણજીતસાગર રોડ ઉપર પોલીસ બંદોબસ્ત સાથે કરાઈ કાર્યવાહી. ભૂમાફિયા જયેશ પટેલના ભાઈ ધર્મેશ પટેલ વિરુદ્ધ નોંધાઈ બે ફરિયાદ. જામનગરના ભૂમાફિયા જયેશ પટેલના ભાઈ ધર્મેશ પટેલ ગેરકાયદે દબાણો હટાવવા રાજ્યસભાના સાંસદ પરિમલ નાથવાણીએ કરી કામગીરીને બિરદાવી. socialmeadia પર પોસ્ટ કરીને સાંસદે સ્થાનિક પ્રશાસન, પોલીસ અને ગૃહ વિભાગના કાર્યકરોની કરી પ્રશંસા. મહેસાણાના વડનગરમાં ગેરકાયદે બાંધકામો પર ફરી વળ્યું બુલડોઝર. નવા બસ સ્ટેન્ડ નજીક અઢાર કાચા પાકા દબાણો હટાવવામાં આવ્યા. દબાણ હટાવવા ઝુંબેશ દરમિયાન ઈંટ વાગતા બાળક થયું ઇજાગ્રસ્ત. પાલિકાએ પાંત્રીસ વર્ષ જૂના સરકારી જમીનો પરના દબાણો દૂર કર્યા. જો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સુરેન્દ્રનગરમાં ગેરકાયદે દબાણો પર ચાલ્યું બુલડોઝર. ઉપાસના સર્કલથી આર્ટ્સ કોલેજ સુધીના દબાણો દૂર કરવામાં આવ્યા. લારી પાથરણા અને દુકાનના ગેરકાયદે દબાણ હટાવવામાં આવ્યા. પાલિકાની ટીમે ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કરી કામગીરી. વડોદરા મહાનગરપાલિકાના શાસકોની બેદરકારીથી વિશ્વામિત્રી નદીમાં ઠલવાઈ રહેલું ગટરનું પાણી. વિશ્વનાથ તળાવ તળાવનું પાણી વિશ્વામિત્રી નદીમાં પહોંચાડવા સાડા ચાર કરોડનો ખર્ચ કરાયો હતો. ખર્ચ વગર ચોમાસે તળાવ ભરાતા કોર્પોરેટરે લગાવ્યો ભ્રષ્ટાચારનો આરોપ. જૂનાગઢ શહેરની ટીંબાવાડી પીએચસીમાં ઇન્ડોર સુવિધાથી દર્દીઓ વંચિત. ઇન્ડોર ઇન્ડોર દર્દીઓ માટે સુવિધા ન હોવાથી ખાનગી હોસ્પિટલમાં તગડી અને ચોગડી સારવાર કરાવવા મજબૂર. પૂરતો સ્ટાફ ન હોવાથી આરોગ્ય વિભાગની નબળી કામગીરીની. સાડી ઉદ્યોગના પાણી પોરબંદરના દરિયામાં ઠાલવવામાં આવતા ખારવા સમાજ લાલઘુમ. દરિયાઈ પટ્ટીના ખારવા સમાજની ઇમરજન્સી બેઠક. જેતપુર પાઇપલાઇન પ્રોજેક્ટ રદ નહીં થાય તો રાજ્યભરમાં ઉગ્ર આંદોલન અને કોર્ટના દ્વારા ખટખટાવવામાં આવશે. ઉત્તરાયણ પહેલા alert Surat traffic police. Surat traffic પોલીસે પતંગના દોરાથી બચવા નાગરિકોના બાઇક પર બાંધ્યા વિશેષ તાર. તો બાઇક ચાલકોને બાળકો આગળ ન બેસાડવા કરી.